મેમદાવાદના લોકો કાદવ કીચડમાં પસાર થવા મજબૂર. ગામના લોકોને આજે પણ વિકાસના આશ્વાસનો વચ્ચે કાદવ કીચડમાં જિંદગી જીવવી પડી રહી છે. ચોક્કસથી કહી શકાય કે રસ્તા પર પાણી ભરાયેલી અવસ્થા છે, લોકો પગપાળા ચાલી રહ્યા છે, વાહનો ફસાઈ રહ્યા છે, ત્યારે તંત્ર સામે અનેક સવાલો પણ ઊભા થયા છે. મહેમદાવાદથી કુણશેલા જતો માર્ગ હાલ ચોમાસામાં કીચડના કારણે બંધ થઈ ગયો છે. વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તેમજ રસ્તા પર પસાર થતા ખેડૂતો અને બાળકો સહિત ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ અનેકવાર રજૂઆતો કરી પણ આજ દિન સુધી કોઈ સંતોષકારક કામગીરી થઈ નથી. બાળકોને શાળાએ જવું પણ મુશ્કેલ બની ગયું છે. સ્થાનિકો સરકાર અને પ્રશાસન સમક્ષ તત્કાલિક માર્ગનું કામ શરૂ કરવાની માંગ સાથે હવે વધુ રાહ ન જોવાનો સંકેત આપી રહ્યા છે.
બોલો.
હું બજાણિયા નવઘણભાઈ બચુભાઈ, ગામ મેમદાવાદનો રહેવાસી. મહાદેવ જોડે અમારા ઘર છે અને છેલ્લા પંદર વર્ષથી અમારે આ રસ્તાની માંગણી થયેલી છે અને કોઈ કાયદેસર કાર્યવાહી કરી નથી.
અમારે રોડ બનાવી આલો કોક. અમારે જો અમે તે હજુ કેમ અમારા વર્ષમાં તો ક્યાંક હાદા માંદા જાવું આવું, અમારે કોઈ સંભાળ જ નથી લેતા. અને અમને રસ્તો બનાવી આલો. અમારે કે અમે જીવવું કેમ? પછી મરી જાય ને તમે દોડી દોડીને આવે પછી શું કામનું? અત્યારે કોઈ અમારે સુવિધા જ નથી આવી કરે. અમને આખા ભારતમાં રોડ થઈ ગયા, અમારે આ કાંઈ રોડ જ થતો નથી. અમને કાંઈક સુવિધા કરી આલો. અમારા છોકરા ભણવા કેમ જાય? અમારે ગામમાં જવું હાજુ માદું, અમારે એમ્બ્યુલન્સ ઓલી એકસો આઠે આવી નથી આવતી. અહીંથી ઉપાડીને જાતો જાતો તમે મરી જાય. અમારે શું કરવાનું?
શું નામ તમારું?
અમારું નામ શારદાબેન.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.